પૂછ્યું કે પાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે. આ કોમ્પ્લેક્સની અંદર જે સીલિંગની પ્રક્રિયા થઈ છે એ કલેક્ટર શ્રી દ્વારા થયેલી છે અને જે મારી પ્રોપર્ટી છે એ બાજુની અડકીને બીજું કોમ્પ્લેક્સ છે અને જે એ અંદર સ્વાગત જિલ્લા સ્વાગતની અંદર ફરિયાદ ચાલે છે. આ કોમ્પ્લેક્સ છેલ્લા 5 વર્ષથી બની રહ્યું છે અને એને જિલ્લા સ્વાગતની અંદર છેલ્લા 2 વર્ષથી એનો કેસ ચાલી રહ્યો છે અને એના અનુસંધાનમાં જે તે સીલિંગની પ્રક્રિયા થઈ હતી એ બાજુમાં જે નવું બિલ્ડિંગ બનાવ્યું છે એમાં થઈ છે. જે મારા પર જે આક્ષેપ લગાડવામાં આવે છે બિલકુલ પાયાવિહોણો છે, કારણ કે આ સોદો મેં 20/2/2024, 4/10/2024ના રોજ આ સોદો કરેલો હતો અને મેં મારા વાઈફ જે ટીચર છે એમના એકાઉન્ટમાંથી, જાગૃતિબેન સોમાભાઈ પટેલના એકાઉન્ટમાંથી એ વખતે 5 લાખ રૂપિયાનો ચેક આપ્યો હતો. જે વખત સોદો કર્યો ત્યારે હું કોર્પોરેટર પણ નહોતો કે પ્રમુખ પણ ન હતો. આ લોકોની રાજકીય મનસા પૂરી થતી નથી એટલે એ લોકો બેબુનિયાદ પાયા વિહોણા આક્ષેપો કરે છે. આના માટે બી મેં ભૂતકાળમાં બી કહેલું છે કે હું વિજિલન્સની તપાસ જાતે માગું છું. વિજિલન્સની તપાસો થઈ ગઈ છે, એના રિપોર્ટો બી ઉપર સુધી પહોંચી ગયા છે અને એમાં એ લોકો ન ફાવતા આ બીજો નવો પાયા વિહોણો આક્ષેપ લઈને આવ્યા છે.